Aadhyatma Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ક્યાં છે એ ખબર નથી. આખી જિંદગી માર ખા ખા કરે સુખની અપેક્ષામાં. છેલ્લે 80-90 વર્ષે કે હજુ સુખ મળ્યું નથી. અલા તો તમે માન્યું એ વસ્તુ મળ્યું તોય સુખ ના મળ્યું. તો ભગવાન કહે તે માન્યું એમાં સુખ છે જ નહીં ને. ભગવાન આવું કેમ બોલો છો? અમને સુખ લાગે છે ને, અમને સુખ લાગે છે ને તમે નથી એવું કેમ કહો છો? ત્યારે ભગવાન કહે છે મેં ત્યાગ્યું એ તે માગ્યું. ના સમજાયું, બોલતા નથી બધા. મેં ત્યાગ્યું એ તે બોલો, હવે ક્યાં મેર પડે? એમને ત્યાગ્યું શેના માટે? દુઃખ માટે કે સુખ માટે? અને આપણે માગ્યું શેના માટે? <laughs> તમને વાત સમજાય છે મારી? ભગવાને ત્યાગ્યું એ આપણે માગ્યું, હવે શું થાય? માટે કીધું મહાવીર તારા માર્ગથી અમે લાખો જોજન દૂર, તું વિતરાગી અને અમે હઠરાગી.
લખો અનુરાગી.
તમે જુઓ આનું કારણ શું થયું? આપણે વિતરાગોના પાયાના સિદ્ધાંતો જ ભૂલી ગયા, પાયાના ફંડામેન્ટલ પ્રિન્સિપલ, અને તેથી ભટક્યા કરીએ છીએ. ધર્મ પાળવાથી પુણ્ય બંધાય છે ખરું, એની ના નહીં, પણ મુક્તિના માર્ગે કોઈ પ્રગતિ નહીં. આવા હજારો અવતાર જૈનના લઈશું તો પણ મોક્ષ નહીં મળે. અને તીર્થંકરોએ કીધું છે આવા હજારો અવતાર ઓઘા લેશો તોય મોક્ષ નહીં મળે, કારણ કે દ્રષ્ટિ ઊંધી.
દ્રષ્ટિ.
જાતિ વેશ શું કરે? જ્યાં દ્રષ્ટિ જ ઊંધી હોય તો જ્ઞાન કપડામાં હશે? જ્ઞાન કપડામાં હશે? કપડા બદલી નાખીએ એટલે જ્ઞાન થઈ જાય? ધર્મ મળી જાય, જૈન ધર્મ એટલે જ્ઞાન થઈ જાય? પુણ્ય છે તો આપણને મળ્યો, પણ આપણે ધર્મને ઓળખી શક્યા છે?
વિતરાગોના માર્ગને ઓળખી શક્યા? વિતરાગનો કેવો સહજ સરળ માર્ગ છે ને આપણે એને આટી ગુટીથી અઘરો બનાવી નાખ્યો. શું કરી નાખ્યો? અઘરો બનાવી નાખ્યો. હતો સરળ, સહજ હતો, સરળ હતો, સુગમ હતો, અઘરો કરી નાખ્યો. Our whole life is pre-decided as per our previous birth cause. ગયા અવતારના કર્મ પ્રમાણે આખું જીવન છે. હા કે ના? મહાવીરને કાનમાં ખીલા ઠોકાયા, એ અવતારનું કર્મ કે આગલા અવતારનું? બોલો. મહાવીરના લગ્ન થયા એ અવતારના કારણે કે પાછલા અવતારના કર્મને કારણે? આખું જીવન કયા અવતારને, કયા કર્મને કારણે હતું? પાછલા. તો જે કર્મને આધારે કર્મ ફળ ભોગવીએ એવા મન વચન કાયામાં સ્વતંત્રતા હોય, અને આપણે માની બેઠા છીએ ને પણ બોલતા નથી. આટલા વર્ષોથી ધર્મ કરીએ છીએ પણ ખબર છે કે વિતરાગનું સિદ્ધાંત શું છે? નથી ખબર. એને કીધું મહાવીર તારા માર્ગથી અમે લાખો જોજન દૂર. એમને એમ કીધું હશે? ટીકા કરવા માટે કીધું હશે કે આપણે ખરેખર છીએ એટલે કીધું હશે? સમજાય છે? ક્યાં ભગવાનની વાત ને ક્યાં આપણે સમજ્યા? પછી કેવી રીતે ભગવાન આપણને અનુભવી શકાય, ઓળખી શકાય? કેવી રીતે? માર્ગ જ ખોટો આપણો, સમજણ જ ખોટી. આ જગતમાં એક પણ માણસ એવું જન્મ્યું નથી અને જન્મવાનું નથી જેને શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ હોય. યસ કે નો? શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ કોઈની પાસે છે? બોલતા નથી સાહેબ. હા કે ના? છે? બોલો. અઘરો સવાલ છે, વાંધો નહીં. તમને શું લાગે છે? તમે શું કહો છો? તમે કહો છો સાહેબ. બહેનો શું કહે છે? શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ આપણી પાસે ના હોય તો જે શ્વાસને આધારે આ મન વચન કાયા ચાલે છે એમાં સ્વતંત્રતા હોય? સમજી ગયા? પણ છતાંય હું કરું હું કરું એ અજ્ઞાનતા. સમજાય છે ને? આટલા વર્ષોથી વિતરાગનો માર્ગ, આ ભવની વાત કરું છું, ધર્મનો પાળીએ છે, પણ પાયાની વાત જ ખબર નથી. એકડાની વાત કરું છું, હું બીજી વાત નથી કરતો.
સમજાય છે? કોને પુરુષાર્થ કહેવાય અને કોને પરિણામ કહેવાય એ જ ખબર નથી આપણને. આટલા વર્ષો પછી જૈન ધર્મની આરાધના કરીએ છીએ, વિતરાગ પરમાત્માની આરાધના કરીએ છીએ, પણ વિતરાગો કહેલી વાતો ના પાયાની વાત જ ખબર નથી. આગલી વાત જવા દો, આપણે હું બેઝિક વાત કરું છું. આ બેઝિક કરું છું ને કે હાઈ લેવલની કરું છું એ જ આપણને ખબર નથી. આ મન વચન કાયા આપણા કંટ્રોલમાં છે કે કર્મના ફળ રૂપે મળ્યા છે એ જ ખબર નથી. કુદરત આપણને શરીર આપે છે, આપણા કર્મ ભોગવવા માટે આપે છે. માનવીય કર્મ હશે તો મનુષ્ય ભવની બોડી આપશે, પાશવી કર્મ હશે તો પશુની બોડી આપશે, રાક્ષસી કર્મ હશે નરગતિનું બોડી આપશે, અને દૈવી કર્મ હશે તો દેવલોકનું બોડી આપશે. પણ બોડી એ આપણી ચોઈસ છે કે કર્મના ફળ રૂપે મળે છે? બોલો. તો કર્મના ફળ રૂપે મળેલું શરીર એ આપણું સ્વરૂપ હોઈ શકે? સમજાય છે મારી વાત? આ આપણું સ્વરૂપ હોઈ શકે? આ કર્મ ભોગવવાનું સાધન છે. કર્મ પતી જાય એટલે બાળી નાખવાનું, એનો રોલ પતી ગયો. પણ આપણો અંત આવે છે? આપણો અંત આવે તો પુનર્જન્મ હોય, તો આત્મા હોય? પણ આ વાત ના સમજાય. સમજાય છે? જો સુખ હોતે રાણીઓ કે મહેલમાં, તો ચક્રવર્તી રાજ છોડી જાત ના. સમજાય છે મારી વાત? જો મહેલમાં, રાણીઓમાં, સાધન સંપત્તિમાં સુખ હોત તો ચક્રવર્તીઓ રાજ છોડી અને દીક્ષાનો માર્ગ ના અપનાવત. રાઈટ કે રોંગ? રાજા મહારાજાઓ પોતાનો વૈભવ છોડી ત્યાગનો માર્ગ ના અપનાવે જો એમાં સુખ હોત તો. રાઈટ કે રોંગ? આપણે આ ના સમજી શક્યા. એમાં ભગવાનનો વાંક છે કે આપણો વાંક છે? મહાવીર તારા માર્ગથી અમે લાખો જોજન દૂર. કેવા સંજોગો, કેવો જૈન ધર્મ મળ્યો, કેટલો ઊંચો ધર્મ મળ્યો. વર્લ્ડની અંદર એક જ એવો ધર્મ છે કે જે ધર્મની અંદર વ્યક્તિ પૂજા નથી પણ વિતરાગની પૂજા છે. બીજા બધા ધર્મોમાં વ્યક્તિની પૂજા છે. રામની છે, કૃષ્ણની છે, શિવની છે, સ્વામિનારાયણની છે, ક્રાઇસ્ટની છે, પેગમ્બરની છે. અહીંયા વિતરાગની પૂજા છે, વ્યક્તિની પૂજા નથી. એવો શ્રેષ્ઠ ધર્મ મળ્યો આપણને, પણ સમજી શક્યા નહીં.
બધા ભગવાનની મૂર્તિ જુદી હોય કે અલગ અલગ હોય? આકારમાં એક જ સરખી હોય કે જુદી હોય? ને રામ અને કૃષ્ણની? કારણ કે વ્યક્તિ પૂજા છે. આ વ્યક્તિ પૂજા નથી, આ વિતરાગની પૂજા છે. વિતરાગની પૂજામાં વિતરાગ મુદ્રાની કિંમત છે. સમજાય છે? વ્યક્તિની નહીં. કારણ કે ભગવાન કહે છે દેહ તો વિનાશી છે. વિનાશીની પૂજા હોય, અવિનાશીની પૂજા હોય. સમજાય છે? જેને બાળી નાખવાનો છે, જે કર્મ ભોગવવાનું સાધન છે, એની પૂજા હોય, પરમાત્માની પૂજા હોય. આપણે પરમાત્માની પૂજા કરીએ છીએ, વ્યક્તિની નથી કરતા. વ્યક્તિ તો વિનાશી છે, ચાહે મહાવીર પણ હોય તો પણ વિનાશી કે નહીં? મહાવીરનું નિર્વાણ ક્યાં થયું? મહાવીરનું નિર્વાણ ક્યાં થયું? એમના અગ્નિ સંસ્કાર ક્યાં કર્યા? કર્યા કે નહીં? એ શરીરના કર્યા કે આત્માના? સમજાય છે? અને આત્મા ક્યાં ગયો? સિદ્ધશિલા, મોક્ષે ગયો. સમજાય છે? વિતરાગ પરમાત્માઓ ક્યારે પ્રકૃતિની પૂજા કરવાનું ના કહે, એ પરમાત્માની જ પૂજા કહે. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી બીજાને મુક્ત પુરુષો માર્ગદર્શન આપે કે અમે આ દશાએ કઈ રીતે પામ્યા, તમે પણ એ દશાએ પામી શકશો. એના માટે આ સાધન કામ લાગે છે. સમજાય છે? પણ સાધન એ તો વિનાશી જ હોય, આત્મા અવિનાશી છે, પણ સાધન અવિનાશી ના હોય. સમજાય છે સાહેબ? પાયાની વાત આપણે ના સમજી શક્યા. વિતરાગ માર્ગ પ્રાપ્ત થયા પછી જન્મજાત પ્રાપ્ત થયો છે. કેટલી ઊંચી પુણ્ય હોય, મહાપુણ્યથી મિલે છે ઊંચું કુળ હિન્દ અને જ્ઞાની. કેટલી પુણ્ય હોય ત્યારે આવું ઊંચું કુળ મળે? ના મળે સાહેબ. આજે આપણું જન્મ હલકા કુળમાં થયો હોય તો આપણને ખ્યાલ આવે કે જીવન જીવવું કેટલું દુષ્કર છે. સમજાય છે? આ સારા કુળમાં મળ્યો છે એ આપણી કંઈક પુણ્ય છે, પણ છતાંય સારા કુળમાં મળ્યા પછી ભગવાનના માર્ગને ઓળખી ના શક્યા, શું કરવાનું? હું એમ નથી કહેતો કે બધાને કેવળ જ્ઞાન થવું જોઈએ, પણ માર્ગમાં પ્રગતિ તો હોવી જોઈએ ને સાહેબ. હું એમ કહેવા માંગુ છું, બધા ભલે મોક્ષે જાય એ પ્રશ્ન નથી આપણો, પણ એ માર્ગે આપણી પ્રગતિ તો હોવી જોઈએ ને. અન્ય ધર્મમાં પાપ પુણ્ય, અહીંયા પાપ પુણ્ય, એકનો એક જ માર્ગ કે માર્ગ જુદો હોવો જોઈએ વિતરાગોનો? સમજાય છે કે નહીં? વિતરાગોનો માર્ગ મોક્ષનો છે, અન્ય ધર્મોનો માર્ગ પાપોથી બચીને પુણ્ય ઉપાર્જન કરવાનો છે, દેવલોક પ્રાપ્ત કરવાનો છે. અહીંયા દેવલોક નથી, મોક્ષ પ્રાપ્ત કરવાની વાત છે. બંને માર્ગ એક હોય સાહેબ?
કેવો અદ્ભુત માર્ગ મળ્યો, જ્યાં પંચેન્દ્રિયના વિષયોથી મુક્ત થવાનું હોય, જ્યાં શરીરને આત્મા માટે તપાવવાનું હોય, જ્યાં સમયે સમયે તમારા અજ્ઞાન અને જ્ઞાનની કસોટી થતી હોય, એ વિતરાગોનો માર્ગ છે. એક બાજુ મોહ છે ને એક બાજુ વૈરાગ્ય છે. કસોટી શું કીધું? થાય કે નહીં? એક બાજુ મોહ છે અને એક બાજુ વૈરાગ્ય છે, એક બાજુ સંસાર છે, એક બાજુ ત્યાગ છે, એક બાજુ બંધન છે, એક બાજુ મુક્તિ છે, એક બાજુ કસાયો છે અને આ બાજુ વિતરાગતા છે. તો આપણા માર્ગની અંદર કંઈક તો પ્રગતિ થવી જોઈએ કે નહીં સાહેબ? આટલા વર્ષો પછી વિતરાગના માર્ગમાં તપ, જપ, ત્યાગ, પૂજા પાઠ બહુ કર્યું અને કરીએ પણ છે અને કરવાના છે, પણ વિતરાગનો સાચો માર્ગ સમજવો પડશે કે નહીં? આ બધું કર્યા પછી પુણ્ય બંધાશે અને પુણ્ય ભોગવશો, પાછું એનું એ જ પ્રગતિ શું? વિતરાગના માર્ગમાં, મુક્તિના માર્ગમાં પ્રગતિ શું કરી? અન્ય ધર્મવાળા પણ પુણ્ય બાંધીને પુણ્ય ભોગવે, આપણે પુણ્ય બાંધીને પુણ્ય ભોગવીએ, ફેર શું પડ્યો? તમે વિતરાગ માર્ગના આરાધક છો એ કેવી રીતે સાબિત થયું? તમે તો પુણ્યના આરાધક થઈ ગયા. શેના થઈ ગયા? જે અન્ય ધર્મમાં પણ છે, છે કે નહીં? કોઈ પણ ધર્મમાં શુભ ક્રિયા કરે તો પુણ્ય બંધાય કે નહીં? કોઈ પણ ધર્મમાં દાન પુણ્ય કરે તો પુણ્ય બંધાય કે નહીં? કોઈ પણ ધર્મમાં ગરીબની સેવા કરે તો પુણ્ય બંધાય કે નહીં? તો એ આપણે જ કરીએ. તો પછી વિતરાગનો માર્ગ અને અન્ય માર્ગ ફેર કેવી રીતે પડશે? તો શુભાશુભ માર્ગ અને મુક્તિનો માર્ગ કઈ રીતે ફેર પડશે? પણ આપણે સમજી ના શક્યા. જન્મથી મોત સુધી મન, વચન, કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ બધું કર્મ ફળ છે, એમાં કર્મનો અંશ નથી. જન્મથી મોત સુધી મન, વચન, કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ બધું કર્મ ફળ છે, એ કર્મ નથી. ફળ એટલે રિઝલ્ટ. ગયા અવતારની એક્ઝામ, આ અવતારનું રિઝલ્ટ. તમારું જન્મ, જીવન, મૃત્યુ બધું ફિક્સ. રાઈટ કે રોંગ? કે આપણે નક્કી કરીએ છીએ? બોલો, ફિક્સ છે ને? ખબર નથી જુદી વસ્તુ છે, પણ ફિક્સ છે કે નહીં? આજે કેવળ જ્ઞાનીને પૂછીએ કે અમારા જીવનમાં કેવા કેવા સંજોગો આવવાના છે, અમારું મૃત્યુ ક્યારે છે, તો કહી શકે કે નહીં? કારણ કે ફિક્સ છે એટલે કે નથી એટલે?
ફિક્સ છે. આપણે નથી જાણતા, જુદી વસ્તુ છે, પણ ફિક્સ તો છે ને, કારણ કે એક્ઝામ આપી દીધી છે, હવે રિઝલ્ટ છે. રિઝલ્ટમાં મહેનત ના હોય. પણ આપણને જૈન ધર્મ પ્રાપ્ત કર્યા પછી એ પણ ખબર નથી એક્ઝામ કોને કહેવાય, રિઝલ્ટ કોને કહેવાય. આપણે તો રિઝલ્ટને જ એક્ઝામ માનીએ છીએ, રાઈટ કે રોંગ? રિઝલ્ટને જ એક્ઝામ માનીએ છીએ. પછી એક્ઝામ કેવી રીતે સમજાશે? કોને એક્ઝામ કહેવાય, કોને કર્મ કહેવાય, કોને પુરુષાર્થ કહેવાય, એ ખબર જ નથી. માટે કીધું મહાવીર તારા માર્ગથી અમે લાખો જોજન દૂર. કોને એક્ઝામ કહેવાય એ જ ખબર નથી આપણને, અને રિઝલ્ટને એક્ઝામ માનીએ છીએ. જે મન વચન કાયાથી થાય એ બધું પરિણામ છે, ગયા અવતારના કર્મનું ફળ છે, એ પુરુષાર્થ નથી, પણ એમાં કરતા પણ છે, મેં કર્યું એટલે પુણ્ય બંધાય છે, ક્રિયાથી નહીં. સમજાય છે? ક્રિયામાં કરતાપણાથી પુણ્ય બંધાય છે, એવું સમજાય છે કે નહીં? ક્રિયામાં શું છે? કરતાપણું. મેં અઠ્ઠાઈ કરી એ કરતાપણું, એનાથી શું બંધાય? પુણ્ય બંધાય. અને મહાવીરે 6 મહિના ઉપવાસ કર્યા, પુણ્ય ના બંધાય. બોલતા નથી. હા કે ના તો બોલો. બંધાય એટલે જન્મ લેવાનો પાછો. જો પાછું ભાઈ ઊંઘમાંથી જાગો બધા, એમ કહું છું. મહાવીરને કરો બંધાય ને?
કર્મ છૂટે.
લાખો લોકોને મોક્ષ માર્ગે વાળે તો કર્મ બંધાય એમને? ગમે એટલા તપ જપ કરે કર્મ બંધાય? ત્યાગ લે કર્મ બંધાય? સાધુઓને દીક્ષા આપે કર્મ બંધાય? કેમ ના બંધાય? કરતા ભાવ ખલાસ થઈ ગયો. આ મન વચન કાયા ઉપરનો માલિકી ભાવ, ઓનરશીપ અને ડુઅરશીપ ખલાસ થઈ ગયા. હું આ મન વચન કાયાનો માલિક છું અને એને ચલાવનારો છું, આ બંને ભ્રાંતિ ભગવાનની નષ્ટ થઈ ગઈ. પછી આ મહાવીર શું કરે છે? એની સાથે આત્માને કોઈ લેવા દેવા નથી, માત્ર કર્મ ફળ. પછી ફળનું ફળ ના આવે, આવે પણ કર્મ જે ફળ આવ્યું છે એમાં મેં કર્યું તો પાછું બીજ પડે. સમજાય છે મારી વાત? પણ મન વચન કાયાની ક્રિયામાં માલિકી પણ આ શરીર એ હું છું અને આ શરીરને ચલાવનારો હું છું, આ જો બે ભ્રાંતિ ખલાસ થઈ જાય તો એના દ્વારા થતી ક્રિયાના તમે જવાબદાર નથી.
સમજાય છે? સમજાય છે કે નહીં? રામાયણમાં રામે શું કર્યું? રાવણ સાથે શું કર્યું? લાખો લોકોની હિંસાના નિમિત્ત બન્યા કે નહીં? અને એ જ અવતારે મોક્ષે ગયા. જૈન રામાયણ ના ખબર હોય તો આચાર્યને પૂછી જોજો, એ જ અવતારે મોક્ષે ગયા. મહાભારતમાં અર્જુને શું કર્યું? યુદ્ધ કર્યું કે નહીં? લાખો લોકોની હિંસા નિમિત્ત એ જ અવતારે મોક્ષે ગયા. જૈન મહાભારત આચાર્યને પૂછી જોજો, તમને ખબર ના હોય તો. આ જૈન રામાયણ, જૈન મહાભારતની વાત કરું છું. સમજાય છે? 24માંથી 3 તીર્થંકરો, શાંતિનાથ, કુંથુનાથ અને અરનાથ. આ 3 તીર્થંકરો ચક્રવર્તી રૂપે જન્મ્યા અને 6 ખંડ જીત્યા. કેટલા? 6 કન્ટ્રી નહીં, 6 કોન્ટિનેન્ટલ. હું આ જૈન ઇતિહાસની વાત કરું છું. 63 સલાખા પુરુષોમાં આ બધું છે. 3 તીર્થંકરો, શાંતિનાથ, કુંથુનાથ ને અરનાથ, 16, 17 ને 18. આ 3 તીર્થંકરો ચક્રવર્તી તરીકે જન્મ્યા, 6 ખંડ જીત્યા. કેટલા? યુદ્ધ કર્યું હશે કે નહીં? હિંસા થઈ હશે કે નહીં? એ જ અવતારે તીર્થંકર ને એ જ અવતારે મોક્ષ. અને આપણે કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ. What is the reason behind? મારે સાયન્સ સમજાવું છું તમને. કારણ શું છે? આટલી હિંસા છતાં એમનો મોક્ષ, અને આપણે કીડીઓ ના મારીએ તોય અહીંયા ભટકીએ, કારણ શું? મેં પહેલા જ કીધું, આ દુનિયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશનથી ચાલે છે, આપણે નથી જાણતા. So that we are suffering. We don't know the law of nature. આ કુદરતનો કાનૂન શું છે એ આપણને ખબર નથી, અને કુદરતના કાનૂનથી આપણે બહાર પણ નથી. રાઈટ કે રોંગ? પણ આપણે જાણતા નથી. અને જે જાણીએ છીએ એ બધું વ્યવહાર સત્ય જાણીએ છીએ, સનાતન સત્ય નથી જાણતા. જેટલા પણ જ્ઞાનીઓ થઈ ગયા, આત્મજ્ઞાનીઓ, જેટલા કેવળી થઈ ગયા, જેટલા તીર્થંકરો થઈ ગયા, એ બધાને લો ઓફ નેચર એમના વિઝનમાં હોય કે આ જગત કયા આધારે ચાલે છે, કોણ ચલાવે છે. સમજાય છે?